હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરી એક વખત સરસ મજાના વ્લોગની અંદર. તો ગુડ મોર્નિંગ, જય માતાજીને રામ રામ. તો આજે જો વ્લોગ નથી, એક વિડીયો છે સરસ મજાનો. આજે આપણે આવી ગયા હતા ગામડે અને ગામડે જો અમારે આજે વરસાદ બે દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે અને અમારા ગામની નદી, આજે હું તમને અમારા ગામની સ્પેશિયલ નદીનો એક વિડીયો સ્પેશિયલ લઈને આવ્યો છું, કારણ કે વરસાદની અંદર ઘણા લોકો નદી જોવા આવી ના શકે, એના માટે આ સ્પેશિયલ ચાલુ વરસાદે આપણે એક નાનકડો એવો અને મસ્ત મજાનો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ કે અમારા ગામની નદી કેવી આવે છે અને ક્યાં પહોંચી છે. તો હાલમાં અત્યારે હું તમને લોકેશન કહું તો આશ્રમ શાળાનો રોડ ધજાળાથી ઢીકવાળી જાય એ જગ્યાએ હું પુલ ઉપર છું ને જો પાણીની આવક ખૂબ સારી છે અને જો ચેકડેમ ઉપરથી પાણી જાય છે બધી બાજુથી. આ જો હમ આખું ચેકડેમ ભરાઈ ગયું છે અને પાણી સારું આવે છે. જો આ છે અમારા Dhajala અને ઢીકવાળી તરફ જવાનો રસ્તાનો ચેકડેમ અને પાણીનો સ્ત્રોત પણ ખૂબ સારો અત્યારે જઈ રહ્યો છે. કહેવાય કે વર્ષની અંદર સારામાં સારી નદી અત્યારે અત્યાર સુધી નદી સારી આવી જ નથી, પણ આ વખતે અત્યારે જો સારી નદી જઈ રહી છે. ભગવાન માતાજીની કૃપા છે, ભગવાન સારી રીતે વરસી રહ્યા છે. મેઘ વરસાદ પણ સારો પડે છે અને નદી જોઈએ આગળ ક્યાં સુધી પહોંચી છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હું તમને શક્ય એટલી માહિતી આપીશ કે અમારા ગામની નદી ક્યાં સુધી અને કેવી રીતે વહી રહી છે. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી લેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો, કારણ કે ચાલુ વરસાદમાં વિડીયો બનાવવો ખૂબ મુશ્કેલ છે, પણ તેમ બને એમ જેમ બને એમ સારો અને તમને માહિતી પહોંચે એવો વિડીયો બનાવીશ કે અમારા ગામની નદી કેવી પહોંચી છે અને કેવી જઈ રહી છે. જો પહેલું લોકેશન આપણે અહીંથી લીધું છે કે Dhajala અને ઢીકવાળી તરફનો જે નવો પુલ બની રહ્યો છે ત્યાં અમારે એક ચેકડેમ છે, ત્યાંથી આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ અને વિડીયો અમે આગળ નદી ક્યાં સુધી પહોંચી છે એ તમને વિડીયોની અંદર જણાવીશ, તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયો. જુઓ તમે આ પુલના નીચેથી પાણીની આવક ખૂબ સારી છે. જો અહીંનું લોકેશન પણ સરસ મજાનું આવે છે, બધે પાણી પાણી થઈ ગયું છે. જો સારી પાણીનો પ્રવાહ અત્યારે ખૂબ સારો એવો છે, એટલે નદી લગભગ છેલ્લે સુધી પહોંચી છે, પણ આપણે જોયું ક્યાં સુધી નદી પહોંચી છે, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હમ ધજાળાની નદી ભાઈ. ફેમિલી, આપણે હવે પહોંચી ગયા છીએ બીજા લોકેશન ઉપર. આશ્રમ શાળાના જે પુલની બાજુમાં એક બીજો પુલ છે, આપણે પુલ નથી ચેકડેમ છે, ત્યાં પહોંચી ગયા છીએ. તમને બતાવું કે અમારા ગામની નદીનું પાણી ત્યાં કેટલું જઈ રહ્યું છે. તો તમે જો અહીંયા પણ પુલ ઉપરથી પાણી જાય છે અત્યારે. જો તમે પાણી આખો આ ચેકડેમ ભરાઈ ગયો છે અને ચેકડેમ ઉપરથી પાણી પણ ખૂબ સારું પડી રહ્યું છે. જો આગળ પણ પાણી ખૂબ સારું જઈ રહ્યું છે.
સાતમ આઠમમાં ખૂબ સારો એવો વરસાદ પડ્યો છે અને આજે આઠમ છે ને આઠમ સાતમનો આખી રાત વરસાદ પડ્યો અને આઠમનો સવારનો પણ વરસાદ ચાલુ છે ને અત્યારે જો પાણીની આવક પણ ખૂબ સારી છે અને આ ચેકડેમ પણ ભરાઈ ગયો છે. હા, આગળ કેટલું પાણી હોય એ આપણે આગળ જોઈએ તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. જે આગળના ચેકડેમમાં કેટલું પાણી પહોંચ્યું છે અને ક્યાં સુધી નદી પહોંચી છે આ વિડીયોની અંદર તમને કન્ટિન્યુ જણાવીશ. ફેમિલી જુઓ તો આપણે પહોંચી ગયા છીએ Dhajala અને લીંબાળાના રસ્તે. જે ધજાળાથી લીંબાળા જવાય ત્યાં પણ ચેકડેમ છે ને ત્યાં પણ પાણીની આવક ખૂબ સારી છે. અત્યારે તમને બતાવું, જો અહીંયા પણ પાણીની આવક ખૂબ સારી છે. જો આ પણ ચેકડેમ ભરાઈ ગયો છે ને આગળ કેટલું પાણી ક્યાં જગ્યાએ પહોંચ્યું હોય એ આપણે આગળ વિડીયોમાં બનાવી છે તો તમને હું જણાવીશ કે કેટલું પાણી કઈ જગ્યાએ પહોંચ્યું છે. જો પાણીની આવક આ ચેકડેમ ઓગની ગયો છે ને ચેકડેમ ઉપરથી પાણી જઈ રહ્યું છે અને વરસાદ સારો છે એટલે આવક પણ સારી જ છે. અને આ બાજુ કેવું જાય છે જોવું તમને હમ બતાવું તમને. જો આ બાજુ પણ પાણી સારું જઈ રહ્યું છે અત્યારે. હા, આ છે ધજાળાથી લીંબાળા જવાનો ચેકડેમ, આવડો ઓવરબ્રિજ છે એની નીચે ચેકડેમ છે, તો ત્યાંથી પાણી ખૂબ સારું જઈ રહ્યું છે. અને આગળ કેટલેક પાણી પહોંચ્યું છે એ કન્ટિન્યુ બનાવી રહ્યો એટલે તમને જણાવું કે વરસાદ ધીમો ધીમો ચાલુ છે. હમ ખૂબ મુશ્કેલ છે વરસાદમાં વિડીયો બનાવવો, પણ કન્ટિન્યુ બનાવી રહેજો. તમારા માટે મહેનત કરું છું. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે પહોંચી ગયા છીએ ધજાળાથી ખીટલા જવાના રસ્તા ઉપર. વચમાં એક ચેકડેમ આવે છે, રમેશભાઈ મકવાણાની એક ચેટવાડીની બાજુમાં જ છે આપું. તો ત્યાં પણ અત્યારે ચેકડેમ ભરાઈને પાણી એવું ચેકડેમ ઉપરથી જઈ રહ્યું છે. જો આ પણ ચેકડેમ ભરાઈ ગયું છે અને પાણી આનથી આગળ વધી ગયું છે અને આવક સારી છે. અને આ બાજુ જો હજી આ જઈ રહ્યું છે, ક્યાં સુધી પહોંચ્યું છે એ હજી આપણે વિડીયોની અંદર આગળ જોઈએ, કારણ કે હજી આ પાણી ક્યાં સુધી પહોંચ્યું એ આપણને ખ્યાલ નથી. વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો એટલે તમને ખ્યાલ આવી જશે. આ જગ્યાએ મિત્રો જો પાણીની આવક સારી છે અને પાણી પણ જઈ રહ્યું છે. ફેમિલી આપણે હવે એક નવા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. લોકેશન તમને બતાવું તો જો આ પીપર અમારે ઓળખાય છે ભાઈ, લુહારની વાડી છે અમારે અહીંયા, રતિભાની વાડી અને પીપર તરીકે ઓળખાય છે. અને એની બાજુમાં અમારે એક ચેકડેમ છે. જો હા, એ ચેકડેમનું ચેકડેમ ઉપરથી પણ પાણી અત્યારે વહી રહ્યું છે. જો તમને નજીકથી બતાવું, જો આ જે અહીંયાથી થોડીક વાર પહેલાં જ લગભગ પાણી ગયું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જો ઓવાળ હજી અહીંયા છે બધો. જો સરસ મજાનું પાણી અત્યારે ઉપર જઈ રહ્યું છે.
અત્યારે લાઈવ દ્રશ્યો છે અત્યારના સવાર સવાર આઠમના છે આજે અમારે. અને આગળ કેટલેક પાણી પહોંચ્યું હોય તે કન્ટિન્યુ બનાવી રહ્યો છે. આગળ ક્યાં સુધી પાણી જાય છે તમને વિડીયોની અંદર બતાવવાનું છે કે Dhajala ni nadi ક્યાં પહોંચી છે એકચ્યુઅલી, કારણ કે આ વર્ષની લગભગ પહેલી નદી છે આવી કે આટલું પાણી આવ્યું છે નદીમાં. અત્યાર સુધીમાં આવી નદી આવી નથી, એટલે એવો વિચાર હતો કે તમને બતાવું કે Dhajala ni nadi કેવી જઈ રહી છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. તો ફેમિલી ફરી પાછા આપણે એક નવા લોકેશન ઉપર પહોંચી ગયા છે અને વાત કરું તો અત્યારે વાગ્યા છે લગભગ દસ ને પિસ્તાલીસ, એટલે પોણા અગિયાર થયા છે. લાઈવ તમને અત્યારનો સમય કહું છું કે પોણા અગિયાર વાગ્યા છે અને પોણા અગિયાર વાગે અમારા ગામની નદી ક્યાં પહોંચી છે તો જો આ છે મારી જ વાડી જવાનો રસ્તો છે, મારી વાડીએ જવાનો રસ્તો. જો ત્યાં અત્યારે નદી પહોંચી છે અને વરસાદ પણ અત્યારે ખૂબ વધ્યો છે પાછો, વરસાદ વરસાદ પણ પડી રહ્યો છે. જો ચાલુ વરસાદે હું વિડીયો ઉતારું છું એટલે થોડીક સપોર્ટ કરજો ને લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો ને વિડીયોને શેર કરી દેજો. જો અત્યારે નદી અહીંયા પહોંચી છે એક્ઝેક્ટ, અહીંયાથી હજી જો પાણી વટ્યું છે જે અહીંયા એક્ઝેક્ટ, આ હજી બધું ખાલી છે અને અહીંયાથી પાણી હજી આવક આવક સારી છે ઉપરથી, એટલે લગભગ આ નદી કે ખીટલાના ડેમ સુધી લગભગ ભગવાન માતાજીની દયાને એવી આવક છે એટલે લગભગ પહોંચી જશે. પણ વરસાદ પણ ધીમો ધીમો પડી રહ્યો છે એટલે ઉપરથી પાણીની આવક પણ સારી છે, એટલે નદી લગભગ હોરે હોરે નીકળી જશે કેટલા લગન. અત્યારે લાઈવ લોકેશન અગિયાર વાગવા આવ્યા છે ને અહીંયા પહોંચી છે. જો આ લોકેશન ઉપર અત્યારની નદી અમારા ગામની નદી અહીંયા પહોંચી છે અને આ હજી કોરું છે, હજી ભરાણું નથી કારણ કે પાણી હજી અહીંયા પહોંચ્યું છે. આ ચેકડેમ અહીંયા સામે ચેકડેમ છે, અહીંયા એ ચેકડેમ ભરાશે એટલે બધે પાણી પાણી ભરાઈ જશે. એટલે આટલ અત્યાર સુધી અહીંયા પાણી પહોંચ્યું છે. હવે આગળ કેટલું વરસાદ આવે ને આવક કેવી છે એના ઉપર નિર્ભર છે. જો બધું ધીમે ધીમું હાલ્યું આવે જો. હમ ઠીક છે. હા, ધીમે ધીમે પાણી બધું ઉપર આવી રહ્યું છે. જો આવક ચાલુ છે જ અત્યારે થોડી થોડી. જો આ બધી આ બાજુ પણ જો અત્યારે પાણીની આવક છે. જો આ બધું ધીમે ધીમે ભરાય છે. હમ નદી આખી ભરાઈ જાય એટલે પાણી થઈ જાય, એટલે બીજું શું જોઈએ, પાણીની તળમાં પાણી ઉપર આવી જાય એટલે ખેતી બેતી સારી થઈ શકે, એના માટે મહત્વની વાત એ મહત્વની વાત હોય. હમ વરસાદ થાય એટલે શું આ સિઝન આખી સારી બધા લઈ શકે, ખેડૂતોને કોઈ પણ પાક હોય નુકસાન ન થાય એના માટે આપણે. અને વિડીયો આપણે બનાવવાનો હેતુ એ હતો કે બધાને ચાલુ વરસાદે કોઈ નદી જોવા આવી ના શકે, પણ આપણે એવું વિચાર્યું કે ચાલો ને તમને યુટ્યુબની અંદર એક માહિતી આપી દો કે અમારા ગામની નદી કેવી કેટલી પાણી પહોંચ્યું છે અને ક્યાં સુધી કેવી આવક છે. તો આવો હતો કાંઈક આજનો વિડીયો. હમ પાણીની આવક તો થોડી થોડી થઈ ગઈ છે જો. હમ તો કેવો લાગ્યો આજનો વિડીયો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, કારણ કે ચાલુ વરસાદે તમને મારા ગામના દરેક ચેકડેમ તમને બતાવ્યો અને પાણીની આવક કેવી હતી અને કેવી નદી જઈ રહી છે એની માહિતી આપી. તો થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. અને જો હવે વરસાદ પણ એમ કહેશે કે હવે નદી એમ કહેશે કે તમે અહીંથી હવે જગ્યા ખાલી કરો તો અમે થોડો આગળ વધીએ. તો ચાલો હવે આ ચેકડેમ ભરાઈ જાય, ભરાઈ જ જશે, થોડો ટાઈમ લાગશે, કલાક જેવું, અડધી કલાક કલાક જેવામાં લગભગ આ ચેકડેમ ભરાઈ જશે. પાણીની આવક સારી છે એટલે વધીને કલાક દોઢ કલાક, કારણ કે જો બધી બાજુ ધીમે ધીમે ભરાવા લાગ્યું છે જો. હમ તો કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આ વિડીયો કેવો લાગ્યો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો, કારણ કે ઘણી મહેનતથી મેં આ વિડીયો બનાવ્યો છે. અલગ અલગ જગ્યાએ બધા જગ્યાએ હું ગયો છું અને ત્યાંથી અલગ અલગ લોકેશનમાં શૂટ કર્યું છે અને ચાલુ વરસાદે મેં શૂટ કર્યું છે, એટલે થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. મળશું જ આવા એક નવા વ્લોગ સાથે, કારણ કે આજે જન્માષ્ટમી છે, જન્માષ્ટમીનો પણ વ્લોગ ઉતારવાનો છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું જ આવા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને બાય બાય.